શું પ્લાનિંગ છે?
અત્યારે મધ્ય ઝોનની અંદર એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે લીધું છે. અત્યારે શું છે કે અમદાવાદની અંદર જે ડ્રેનેજ લાઈનો નખાતા હોય છે, એમાં જે મેન હોલ છે એ જ્યારે રોડ બનતો હોય અને જો દટાઈ ગયું હોય તો ખબર રહેતી નથી કે અહીંયા ગાડી મેન હોલ છે, અને જ્યારે શોધવાનું હોય તો ઘણી તકલીફ પડતી હોય છે. એટલે અત્યારે મધ્ય ઝોનની અંદર પાયલોટ પ્રોજેક્ટ તરીકે જીઓ ટેગિંગ, એટલે કે જે ઓનલાઈન જે સર્ચ કરવાનું જે આમ આવે છે, જેમ આપણે મેપની અંદર હોય છે કે આ જગ્યાએ જઈએ તો એમ આ જે મેનહોલ છે એનું નામ પડશે, એનો નંબર આપવામાં આવશે. એ નંબર ઉપર આપણે જઈને ઊભા રહીએ અને ત્યાં ખબર પડે કે આ મેનહોલ અહીંયા ગાડી છે. કદાચ રોડમાં દબાઈ ગયું હશે તો પણ આ જીઓ ટેગ કરેલું હશે તો એ તરત જ એ મેનહોલની ખબર પડશે. અત્યારે મધ્ય ઝોનની અંદર પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણે લીધું છે. આ આપણે લગભગ બધું સક્સેસ રીતે છે, એટલે આવનારા સમયની અંદર આપણે આખા અમદાવાદની અંદર આ જીઓ ટેગિંગ કરવા માટે જઈ રહ્યા છીએ.
ખર્ચની વાત કરીએ તો?
અમદાવાદની અંદર જે આ વખતે વરસાદ પડ્યો અને જે વોટર લોગિંગ સ્પોટ હતા એ આવનારા સમયમાં વોટર લોગિંગ સ્પોટ ઓછા થાય. અત્યારે જે ચર્ચા કરવાનું કારણ એટલું જ કે આયોજન જે કરવાનું છે એ આયોજન કરવાનું અત્યારથી ચાલુ કરે તો આવતા ચોમાસાની અંદર જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં ફરક પડે. એના માટે આજે જે અમારી જે કમિટી હતી એમાં અધિકારીઓને જે વોટર લોગિંગ સ્પોટનું લિસ્ટ હતું એની ઉપર એમને આવતી કમિટીની અંદર એ વોટર લોગિંગ સ્પોટ કેવી રીતે ઓછા થાય, શું કરવું પડે, એનું આયોજન શું થાય, એ બધી જ ચર્ચા એટલા માટે કરી કે આવતા ચોમાસાની અંદર જે જગ્યાએ અત્યારે પાણી હતું અને સમય વધારે લાગ્યો ઉતરતા, તો એ સમય ઓછો થાય ઉતરતા, એના માટેની સૂચના આપવામાં આવી છે. એ પાંત્રીસો મેનહોલનું વાત છે જે જીઓટેગ જીઓ ટેગિંગમાં કરવાના છીએ, એનો આશરે લગભગ ચૌદ લાખ રૂપિયા જેવો ખર્ચો થવાનો અંદાજ છે.
ઓકે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।